હાલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Vahan Bazar પર. આજે તમારી માટે સસ્તામાં ગાડી લઈને આવ્યો છું. લો રેન્જમાં સારી ગાડી Activa three G, selected number zero three eight six seven. ફટાફટ ફોલો કરો અમારી ચેનલને, જેથી નવા નવા અપડેટ મળે. ત્રીસ ત્રણસો પાંસઠ દિવસ ત્રણસો પાંસઠ નવી ઓફરમાં આજે દિવસ પાંત્રીસમો. આજે તમારી માટે સાડત્રીસ છ્યાસી, ત્રણ સાત છ્યાસી નંબરની ગાડી માત્ર ને માત્ર આડત્રીસ હજાર રૂપિયામાં તમને આપી દેવાની છે. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, એ ટુ ઝેડ કમ્પ્લીટ ગાડી. એક્ટિવા થ્રી જી બે હજાર સોળ મોડલ, માત્ર ને માત્ર આડત્રીસ હજાર રૂપિયામાં તમને ગાડી આપવાની છે. ફટાફટ સબસ્ક્રાઈબ કરો અમારા પેજને. સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને રાખો ને તમને કઈ ગાડી જોઈએ છે કોમેન્ટ કરીને જણાવો ને. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો. વધારે માહિતી માટે કોમેન્ટ કરો તમારો નંબર, જેથી અમારી ટીમ તમને કોલ કરીને ઇન્ફોર્મ કરશે. માત્ર આડત્રીસ હજાર રૂપિયામાં તમને ગાડી મળશે. બે હજાર સોળ મોડલ, કમ્પ્લીટ ગાડી, કોઈ પણ પ્રકારનું કામ નહીં. કન્ડિશન તમે જોઈ શકો છો. બે હજાર સોળ નું મોડલ છે, એક્ટિવા થ્રી જી, માત્ર આડત્રીસ હજાર રૂપિયામાં ગાડી મળશે Vahan Bazar પર. ફોલો ના કરી હોય, સબસ્ક્રાઈબ ના કરી હોય તો વાહન બજારને સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી નવા નવા અપડેટ મળે. આના સિવાય બીજા ઘણી બધી ગાડી અમારી ચેનલ પર છે, તો આજે જ જઈને વિઝિટ કરો અમારી ચેનલ પર અને વિડીયો જુઓ અને તમને કોઈ પણ ગાડી પસંદ આવે અમારા શોરૂમ પર વિઝિટ કરો. અમારે ત્યાં જૂની ગાડીમાં બી લોન થઈ જશે, નવી ગાડીમાં બી લોન થઈ જશે. પાંચ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને તમે ગાડીની લોન મેળવી શકો છો. ડોક્યુમેન્ટ સુરતના હોવા જોઈએ અને બે હજાર સત્તર ઉપરનું મોડલ તમારે પરચેસ કરવું પડશે તો લોન થઈ જશે. આ ગાડી કેશમાં છે. માત્ર ને માત્ર આડત્રીસ હજારમાં ઓલ ગુજરાત તમે બુકિંગ કરાવી શકો છો. ગાડી કમ્પ્લીટ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનું કામ નથી.